આવતીકાલથી જ્યારે જીએસટી લાગુ થઈ રહ્યું છે ત્યારે તે પૂર્વે કચ્છની એક મોટી ઔદ્યોગિક કંપની પર IT વિભાગ દ્વારા સર્વે હાથ ધરાયો હતો. જીએસટી લાગુ થવા પૂર્વે જ કંપનીના હિસાબો ચકાસવા માટે આયકર વિભાગની ટીમોએ ધામા નાખ્યા હતા. અંજાર તાલુકાના વરસામેડી પાસે આવેલ પ્રતિષ્ઠિત વેલ્સપન કંપનીમાં મુંબઈ IT વિભાગની ટીમે સર્વે હાથ ધર્યો હતો. ગાંધીધામના ઇન્કમ ટેક્સ કમિશનર શ્રી જૈને આ સંદર્ભે વિગતો આપતા જણાવ્યું હતું કે વેલ્સપન ગ્રુપની કંપનીમાં મુંબઈથી આવેલી આયકર વિભાગની ટીમે સર્વે હાથ ધર્યો છે. બપોરથી હાથ ધરાયેલી સર્વેની કામગીરીમાં આઈટીના વરિષ્ઠ અધિકારીઓએ કંપનીના હિસાબોની ચકાસણી હાથ ધરી હતી. મુંબઈ IT વિભાગની ટીમ દ્વારા સ્થાનિકે આવેલ ગાંધીધામ IT વિભાગ પાસેથી કર્મચારીઓની માંગણી કરવામાં આવતા ગાંધીધામ IT વિભાગના અધિકારીઓને મુંબઈની ટીમ સાથે જોડીને કાર્યવાહી હાથ ધરાઈ હોવાનું ગાંધીધામના ઇન્કમ ટેક્સ કમિશનર શ્રી જૈને જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આવતીકાલથી જીએસટી લાગુ થવાને કારણે નવા કર કાયદાઓ અમલી થવાના છે, ત્યારે તે પૂર્વે કચ્છના પ્રતિષ્ઠિત ઉદ્યોગ ગૃહ એવા વેલ્સપન પર IT વિભાગનો સર્વે હાથ ધરાતા કચ્છમાં આવેલી અનેક મોટી કંપનીઓમાં હડકંપ મચી ગયો છે.